સર, આપ કહી રહ્યા છો કે એ પ્રકારની એક ચાલ છે, પરંતુ આમ જોવા જઈએ તો સતત સૌરાષ્ટ્રની અંદર, કારણ કે સૌરાષ્ટ્રનું જે લીડરશીપ હોય એ મિનિસ્ટ્રીમાં ઘણી ઓછી છે, કારણ કે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતને થોડું પ્રભુત્વ આપવામાં આવ્યું છે અને આ વખતે સૌરાષ્ટ્રને મિનિસ્ટ્રીમાં પણ ઓછું પ્રભુત્વ મળ્યું છે. તેવામાં હવે શું લાગે, કારણ કે સૌરાષ્ટ્રની અંદર આ પ્રકારના ઘટનાક્રમ થયા, હવે જે ચર્ચા ચાલી રહી છે એ ચર્ચાઓમાં પણ જેને કહી શકાય કે લેટરો લખાઈ રહ્યા છે ને એ બધું, આ બધામાં શું લાગી રહ્યું છે કે saurashtra ક્યાંક ભૂલાઈ ગયું છે અને જો હવે બનશે તો સૌરાષ્ટ્રને પ્રભુત્વ મળી શકશે?
એ તમે બહુ બિલકુલ વાજીબ પોઈન્ટ પકડ્યો છે અને વાત પણ આ જ છે કે આ બધું જે કાંઈ છે એનું એપિસેન્ટર saurashtra છે. અને હવે cr Patil જ્યારથી ગાંધીનગર છોડીને દિલ્હી ગયા ત્યારથી સૌરાષ્ટ્રમાં એક નવો પ્રાણ ફૂંકાણો છે. જે અસંતુષ્ટ કયો તો અસંતુષ્ટ, હાંસિયામાં ધકેલી ગયેલા હોય હાંસિયામાં એ લોકો અથવા મહત્વકાંક્ષી, આ ત્રણેય કેટેગરીના જે લોકો ભારતીય જનતા પાર્ટીના લોકો છે એણે હવે એ વાત જગ જાહેર કરવા માંડી છે કે હવે અમારો પણ વારો આવવા દેજો. એટલે આપે જે કીધું તેમ બધા રજૂઆતે કરી રહ્યા છે, માગણી કરી રહ્યા છે. એના વિશેની બે પંક્તિ આપને કહીશ કે લોકો હવે આવું ઈચ્છે છે કે ચર્ચાનો હો વિષય તો ભલે, પણ એ ચર્ચાએ જવામાં લિજ્જત છે. ગભરું આંખોમાં કાજળ થાય લહેરાઈ જવામાં લિજ્જત છે. અને દુઃખ પ્રીતનું જ્યાં ત્યાં ગાવું શું, ડગલે પગલે પસ્તાવવું શું, એ જોકે વસમી ઠોકર છે તો ઠોકર ખાઈ જવામાં પણ લિજ્જત છે. હવે જે થાય એમ, કારણ કે ખબર છે કે ભારતીય જનતા પાર્ટીમાં ડિમાન્ડ કરવામાં આવતી નથી. ડિમાન્ડ જે કરે તો એને હાંસિયામાં ધકેલાઈ જવું પડે. પણ હવે લોકોની ધીરજ ખૂટી ચૂકી છે. એટલે અહીંયા અમારે ત્યાં સંજય કોરડિયા જુનાગઢના ધારાસભ્યથી માંડી અને તમારે સુરતના કુમાર કાલાણી સુધી બધાય તમે જુઓ, પટેલિઝમ આખે આખું જે છે, પટેલ ધારાસભ્યો જે છે એણે હવે સરકાર સામે બુંગીઓ ફૂંકવાનું શરૂ કરી દીધું છે. વહીવટી તંત્રના વાંક કાઢવાનું શરૂ કરી દીધું છે. અમે સક્રિય છીએ, પ્રજાલક્ષી છીએ, લોકાભિમુખ છીએ, અમારી કચેરી બારે માસ ખુલ્લી છે, કોઈ તમારી પાસે વહીવટી તંત્રવાળા પૈસા માગે તો અમને કહેજો વગેરે વગેરે. આ બધી જે ચહલ પહલ થઈ રહી છે એ શું છે કે સંગઠન અને સરકાર આ બંનેમાં જે રીસફલિંગ થવાનું છે એમાં અમને રાખજો, અમે મેદાનમાં છીએ, અમારું ધ્યાન રાખજો. આ પ્રકારની વાત saurashtra, કારણ કે સૌરાષ્ટ્રનું આપે કીધું એમ સાવ સાચી વાત છે. CR પાટીલના કાર્યકાળમાં સૌરાષ્ટ્રનું પ્રતિનિધિત્વ અત્યંત ઘટી જવા પામ્યું હતું. છેલ્લે છેલ્લે હતું તો પણ જયેશ રાદડિયાથી માંડી ને એ બધાને પાછા પડતા મૂકવામાં આવ્યા હતા, કેબિનેટ મિનિસ્ટર હતા તો પણ.
અને સહકારી ક્ષેત્રમાં એમ કે એક હોદ્દો બે, એક વ્યક્તિ બે હોદ્દા ન હોવા જોઈએ વગેરે અનેક પ્રકારના બહાના કાઢ્યા હતા. પણ એમ તો CR પાટીલને બે હોદ્દા પોતે હતા, સંસદ સભ્ય હતા અને પક્ષના પ્રમુખ હતા, પણ સમરથ તો નહીં દોષ ગુંસાઈ, એણે ભોગવી લીધું. ટૂંકમાં હવે એક વાતો આવી રહી છે બધા saurashtra રિજિયનમાંથી કે અમને પણ તમે સરકારમાં સ્થાન આપો, અન્યથા હવે સહન શક્તિની હદ આવી ગઈ છે. આ વાક્ય અંડરલાઈન કર્યા જેવું છે બેન. સહન શક્તિની હદ આવવાનું ગુજરાતી ઘણું મોટું છે. જો ભારતીય જનતા પાર્ટી આ અંડરલાઈન કરાયેલી લીટીને બરાબર ધ્યાનથી નહીં વાંચે તો એ ઘણું બધું ગુમાવશે. એટલે Saurashtraમાંથી બધી જગ્યાએથી હવે ચાર પ્રકારના વર્ગો છે, હું આપને કહું, એની વોટ બેંક પણ છે ભારતીય જનતા પાર્ટીની, અને અત્યારે એ વનડી ઉપર છે એમ કહો તો પણ ચાલે. ચારે ચાર હું કહું છું, આદિવાસી, પાટીદાર, દલિત અને ક્ષત્રિય, આ ચાર જે છે એ ચારેય સમાજ જેમને કહું, આદિવાસીઓ તો પહેલેથી કે છે અમે હાંસિયામાં ધકેલા છે, અમને કોઈ વજૂદ બહુ મળતું નથી. ગણપત વસાવા કે મનસુખ વસાવા જેવા જે વર્ષોથી જે પરંપરાગત નેતાઓ છે એ તો છે, પણ જે નવું તેજો તર્રાર કોઈને, જેમ કે ભાજપમાં આમ આદમીમાંથી ભલે હારી ગયા પણ ચૈતર વસાવા એક નવું એક લોહી તો છે, એમ આ લોકો આદિવાસીઓને એમ છે કે અમારામાંથી કોઈ કે નવા હોય એને તમે ક્યાંય સ્થાન આપો. નંબર 1. પાટીદાર સમાજ તો દર વખતે આપણે બેન જાણીએ જ છીએ, ચૂંટણી વખતે એને એમ લાગે જ છે કે સારો વિકલ્પ મળે તો એ ભારતીય જનતા પાર્ટીને કંઈક પડકાર આપવાની પ્રયત્નમાં હોય છે, નથી મળતો એટલે એ પછી પ્રાણે ભાજપ સાથે હોય છે. તો આ બે સમાજ છે. દલિત સમાજ, અનેકો એવી ઘટનાઓ બની છે જેમાંથી દલિત સમાજ એમ માને છે કે એના અપરાધીઓને અથવા તો એને દલિત સમાજને જેણે પીડા આપી છે એને સરકારે બહુ કઈ સારા પગલા ભર્યા નથી, એટલે એ લોકો પણ ખસકવા તરફ જઈ રહ્યા છે. અને આપની જાણ ખાતર જુનાગઢના જે સોલંકી બંધુ જેની ઉપર ગોંડલના જયરાજસિંહ બાપુના છોકરા ગણેશે હુમલો કર્યો હોવાની ફરિયાદ થઈ છે, એણે જુઓ શું કીધું છે કે અમે 50,000 જેટલા બાઇક લઈને ગાંધીનગર કૂચ કરવાના છીએ અને તેમ છતાંય જો અમારી માગણીઓ માન્ય રાખવામાં નહીં આવે તો અમે મુસ્લિમ ધર્મ અંગીકાર કરશું. હવે જુઓ આ કેટલું વાતાવરણ પલટાઈ રહ્યું છે, તમે વિચાર કરો. આટલી હદે આવું ટ્રિમન્ડસ ફેરફાર આ કહેવાય. અને હું તો એમ માનું છું કે સરકાર ભલે એમ માનતા હોય કે આપણે જરા કડવાણી બોલીએ છીએ, પરંતુ સરકારે કાને આમ આમ રાખીને આ ધ્યાને લેવા જેવી બાબત છે કે તમે હાથે કરીને તમારી પરંપરાગત વોટ બેંક છે એ વોટ બેંકને ગુમાવવા જઈ રહ્યા છો, એટલે ઓપરેશન કરો. જેમ આજે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ 31મી જુલાઈ સુધી વ્યાજખોરો ઉપર રાજ્યભરમાં એમ કે આ કીધું છે કે અમે ઝુંબેશ ચલાવીશું, ધન્ય હોય એને, કોઈ વાંધો નહીં, બરાબર છે.
બિલકુલ.
પણ એવી જ એક ઝુંબેશ એણે પોતાની ખસકી રહેલી વોટ બેંક તરફ પણ ચલાવવી ઘટે. અન્યથા મેં આપણે હમણાં તમને દાખલો આપ્યો ભાઈ સોલંકીનો, એના જેવું થાય તો એ બહુ મોટું ધ્રુવીકરણ છે. અને યોગાનુયોગ કયો, એને પ્રયોગ કયો કે સંયોગ કયો, અહીંયા જિગ્નેશ મેવાણી સક્રિય છે, દલિતના ઝુંઝારુ નેતા. હવે સ્વાભાવિક જ જો ભારતીય જનતા પાર્ટી દલિત સમાજને આ પ્રકારે કોઈ એની જે માગણી છે એમાં ન્યાય એને નહીં મળે અથવા તો નહીં આપે અથવા તો સાચવી નહીં લે, તો તમે ને હું બધા જાણીએ છીએ માણસ શું કરે, સ્વાભાવિક જ કોંગ્રેસને સામેથી એટલી મોટી વોટ બેંક મળવાની. એટલે આપણે આ કડવાણી કરીએ છીએ કે ભાઈ ભારતીય જનતા પાર્ટી જે શાસનમાં છે, કદાચ સત્તાના મદમાં છે, તો એ લોકોએ સમજવું જોઈએ કે એક બહુ મોટો વર્ગ એ કદાચિત ખસકી જઈ શકે છે, માટે ઓપરેશન ન્યા કરવાની જરૂર છે ખાસ. એવું શું છે કે આખો સમાજ વયો જાય? તો દલિત સમાજના નેતા ભારતીય જનતા પાર્ટી પાસે નથી એવું તો નથી. રમણભાઈ વોરા છે સહિતના જેટલા પણ છે, મયંક આપણે કચ્છના જે છે વિનોદ ચાવડા સહિતના જેટલા પણ લોકો છે, તમે એને મૂકો બજારમાં, શું કરે છે બધા? પણ એવું નહીં કરવાને બદલે એને એમ લાગે છે કે પત્રકારો જે છે બહુ કડવાણી બોલે છે, તો અમારે કીધે નથી, અમે તો જે છે તે તમને અરીસો બતાવીએ છીએ કે બજારમાં આ ચાલે છે. હવે તમે એ અરીસામાં જોઈને ભડકી જાવ તો એ તો તમારો વાંક કહેવાય ને, અમે તો તમને અરીસો બતાવ્યો. પત્રકારનું કામ શું હોય? બજારમાં જે હોય કહેવાનું. તો આ 50,000ની સંખ્યામાં બાઇક રેલી કાઢે, તમે કલ્પના કરો શું હાલત થાય અને પછી ક્યાંથી તમારો મેળ પડે. એટલે અત્યારે તમને કહું, પાટીદાર, દલિત, આદિવાસી અને ક્ષત્રિય સમાજની સંકલન સમિતિના વડાએ તો લોકસભાની ચૂંટણી પૂરી થઈ ત્યારે કીધું કે આજથી અમારું પરસોત્તમભાઈ રૂપાલા સાથેનું બધું બંધ થાય છે, વેર વેરાંતરા ખતમ થઈ ગયું, ચાલો, પણ ભાજપ સાથેનો વેર અમારો ઊભો રહે છે. એણે કીધું કે અમે લોકો જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની સામે પાછા પડકારરૂપ બનવાના છીએ, એવું એણે ત્યારે જાહેરાત કરી હતી. તો હવે જેને મેનેજમેન્ટ કે ડેમેજ કંટ્રોલ જેવી જે સિસ્ટમ હોય તો ભારતીય જનતા પાર્ટીએ કરવી જોઈએ, અન્યથા આ બધું જ હમણાં જિલ્લા તાલુકા પંચાયત ચૂંટણી તો હમણાં આવી જ રહી છે ઓક્ટોબર નવેમ્બરમાં, તો ત્યારે શું થશે? તો તમને અમારા શબ્દો કઠે એ ખેર, પણ અમને તમારી આ નિષ્ક્રિયતા કઠે છે કે તમે હાથે કરીને ગુમાવી રહ્યા છો બધું. અમે જોઈએ છીએ બજારમાં કે આ પ્રકારની ચહલ પહલ થઈ રહી છે, માટે સાવધાન.
તમે સાવધાન થઈ જાઓ. પણ હવે ઈ એના મદમાં છે, ભગવાન એને સુખી રાખે. પણ મૂળ વાત આ છે કે રીસફલિંગ થવા જઈ રહ્યું છે, એટલે તમામ સમાજ, પાટીદારના, મેં તમને કીધું સંજય કોરડિયાથી માંડીને કુમાર કાલાણી બધા પાટીદારો છે. હવે એણે પણ એક ઝુંબેશ શરૂ કરીને પોતપોતાના નામ આગળ ધરી દીધા છે. હવે હજી તમે થોડોક સમય જવા દો, આદિવાસીમાંથી પણ વાત આવશે. આ તો અમે અહીંયા સૌરાષ્ટ્રમાં છીએ એટલે કદાચ આદિવાસીની વાત એ અખબાર, એ બાજુના અખબારોમાં કે મીડિયામાં આવતું હશે, અહીંયા સુધી નથી પહોંચ્યું એ જુદી વાત છે. પણ આદિવાસી સમાજ એ માગણી કરશે, ક્ષત્રિય સમાજનું તો આપણી નજર સામે છે. તો વાત તો એ છે. એટલે હવે ભારતીય જનતા પાર્ટીએ સંગઠન જો જે છે, જેને સંગઠન કે cr Patil Delhi ગયા, હવે પ્રમુખ કોણ, પ્રમુખ જેને બનાવે એને સાંભળજો, પણ ઉપપ્રમુખ તો એને 4 બનાવવા જોઈએ. ઉપપ્રમુખ જેમ ડેપ્યુટી ચીફ મિનિસ્ટર છે, બંધારણીય કોઈ નથી વાત, એ ખાલી એક છોગું છે. ડેપ્યુટી ચીફ મિનિસ્ટર કે ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર એ બંધારણમાં આમ જુઓ તો ક્યાંય લીગાલિટી એની છે નહીં, પણ એ પેરેલલ ટુ પીએમ એવું ગણાય કે પીએમ ન હોય ત્યારે ડેપ્યુટી.
બિલકુલ.
તો સેમ જે એ પછી એવી રીતે તમારે સંગઠનમાં પણ 4 પ્રમુખ પછીના જે છે ઉપપ્રમુખ 4, એક દલિત, એક ક્ષત્રિય, એક પાટીદાર અને એક આપણે શું કે જે મેં કોમ આપણે આદિવાસી.
ઉપપ્રમુખ. આદિવાસી.
આ સમાજને પણ ન્યાય મળે છે. આ સમાજને એમ થાય કે અમારી કોઈ વાત વજૂદ થઈ છે, એવી રીતે એને સંગઠન કરવું ઘટે. પછી આપણા કરતા એ વધુ બુદ્ધિશાળી છે એ જુદી વાત છે, પણ જે કાંઈ બજારમાં વાતો આવે છે આપણે એ બ્લો બાય બ્લો, એક પણ શબ્દ ચોર્યા વગર, કોઈ પણ પ્રકારના બાયસ વગર, જે બિલકુલ બ્લુ પ્રિન્ટ જેવું છે આપણને દેખાય છે બજારમાં કે આવી ચર્ચા ચાલી રહી છે, તો એના માટે થઈને ભારતીય જનતા પાર્ટીએ કાને વાત ધરી અને આગળ વધવું પડશે, અન્યથા એના માટે કપરો કાળ આવવાનો છે બેન. અત્યારે તમે જુઓ આખી સ્થિતિ પલટાયેલી. હું એક એક્ઝામ્પલ આપું એટલે આપ સમજી શકશો, આપ અને આપણને જે અત્યારે દર્શકો જોઈ રહ્યા હશે એ પણ સમજી શકશે કે મુકેશભાઈ અંબાણીની આની પહેલા એના દીકરા દીકરીના લગ્ન થયા જ હતા, એનો જલસો આપણે જોયો છે ને માણ્યો છે ને બધું જ અખબારોમાં છપાણું હતું. ત્યારે રાહુલ ગાંધી વિદ્યમાન જ હતા અને ભાઈ સોનિયાબેન ગાંધી પણ ત્યારે હતા જ હતા, એ સંસદ સભ્ય તો હતા જ, ભૂલી જાઓ સત્તા ઉપર નહોતા.
હતા જ.
તો ત્યારે ભાઈ તમે કંકોત્રી આપવા તો ન ગયા, અને આજે અનંત અંબાણીના હજી લગ્ન છે 10, 12, 13, 14 તારીખ સુધીનું છે ફંક્શન, બધા ચાલે છે ઘણા સમયથી, ગયા માર્ચ મહિનાથી. તો હવે તમે એટલે કે મુકેશ અંબાણી એ ત્યાં ગયા સોનિયા ગાંધીજીના ઘરે સત્તાવાર નિવાસસ્થાને દિલ્હી, અને ત્યાં જઈને આજે એણે આજેની 2-4 દિવસ પહેલા એ કંકોત્રી આપી કે તમે આવજો.
બિલકુલ.
પેલા કેમ ન આપી, હવે કેમ આપી? એનો અર્થ એમ છે કે જેમ વાહન ડૂબવાનું થાય ને ઉંદરડાને સૌથી પહેલા ખબર પડે ને ઠેકી જાય, એમાં ઉદ્યોગપતિઓ પર કઈ કમ નથી હોતા. એને ખબર જ હોય છે કે પલટાયેલું ચિત્ર શું છે, એટલે એણે એડવાન્સ જાગૃતિ દાખવી અને સોનિયા ગાંધીને નોતરું પાઠવી દીધું. તો આ તો દીવા જેવું સ્પષ્ટ. હવે તો આપણા થકી કઈ કહેવાનું આવતું જ નથી કે ભાઈ વાતાવરણમાં એક પ્રકારનો તફાવત જોવા મળી રહ્યો છે માનસિક રીતે. તમે વિચાર કરો, રાજકોટ તો ભારતીય જનતા પાર્ટીનું હબ અને જનની ગણાય, ન્યા કોઈ એક મેવાણી, જિગ્નેશ મેવાણી આવે ને 25મી બંધનું એલાન આપે ને જડબે સલાક બંધ રહે, એ શું સૂચવે છે? હવે આમાં પત્રકારો ક્યાં ક્યાં દોષિત છે?
બિલકુલ.
અમે તો તમને મેં કીધું ને આઈનો છે, દર્શાવીએ છીએ, વાસ્તવિકતા છે. જુઓ, આ ગામ કોઈ દિવસ બંધ ન રહે, ભારતીય જનતા પાર્ટીનું હબ છે. અહીં દર ત્રીજો માણસ ભારતીય જનતા પાર્ટીને અરે કોઈને કોઈ પ્રકારે ગોઠવાયેલો છે. તો એક વ્યક્તિના એલાનથી આખું ભારતીય, અને એટલું જ નહીં, ભારતીય જનતા પાર્ટીની જે ભગીની સંસ્થાઓ છે, એ પછી વેપારી હોય, વ્યાપારી પ્રતિષ્ઠાનો હોય, કારખાના હોય, જીઆઈડીસી હોય, ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોય કે બીજી સામાન્ય બજારો હોય, એ લોકોના એસોસિએશને પણ પરિપત્ર કાયદેસરનો લેટર હેડ ઉપર છાપાઓમાં મોકલ્યું કે અમે આ બંધની સાથે સહમત છીએ અને જડબે સલાક બંધ પાડવાના છે બપોર સુધી. બોલો, એ શું સૂચવે છે? નહીં તો ભારતીય જનતા પાર્ટીનું હબ છે તો એમ કે ને ભાઈ કોંગ્રેસ ગમે એમ કે આપણે કઈ બંધ પાડવાની જરૂર નથી, એવું નહીં. ચેમ્બર ઓફ કોમર્સથી માંડીને બધાએ બંધ પાડ્યું. તો વાત જે છે એ તમે ન માનો તો ભાઈ તમારી મરજી, કારણ કે તમે તો અત્યારે રાજા છો. અમે એટલે કે મીડિયાનો ધર્મ જે છે એ પરમ સત્ય વાત એને નિષ્પક્ષ રીતે બલકે એલર્ટ કરીએ તેમ. કડવાણી મેં કીધું ને, કડવી જ હોય દવા તો જ તમને નિરોગી રાખે. હવે તમારે માનો કે ન માનો, પણ આ પ્રકારની બધી વ્યવસ્થા ચાલી રહી છે. એટલે દરેકે પોતપોતાની રીતે દરેકના સમાજે એ માગણીઓ ઊભી કરી છે કે અમારો મેળ રાખજો, આમાં નવું સફલિંગ થાય તેમાં. આવી વાત છે બેન.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. કારણ કે હવે રિસફલિંગ તો થવાની ચર્ચા ચાલી રહી છે અને એવું કહેવાય રહ્યું છે કે આ 20 તારીખ પહેલા સુધીમાં રિશફલિંગની જે પ્રોસેસ છે પૂરી થઈ જશે. નવી સરકાર એટલે નવા જે મંત્રી આવવાના છે તે આવશે અને એવું પણ કહેવાય રહ્યું છે કે ભૂપેન્દ્રભાઈ કદાચ રહેશે, મુખ્યમંત્રી તરીકે કન્ટિન્યુ રહેશે, એવી પણ એક ચર્ચા અહીંયા આગળ ચાલી રહી છે. ઘણા બધા નવા મંત્રી આવશે.
તારું ભગવાન, હા, આપણા તો સુભાષિત છે, ભલે રે ભગવાન સુખી રાખે, પણ જે સમાજમાં ચાલે એટલું કમસે કમ એના મગજમાં રાખે તો વધુ સારું.
જી
ઓહો.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારો છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો તેને સબસ્ક્રાઇબ કરી દો, લાઇક કરી દો, શેર કરી દો અને અમારી ચેનલ પર આપ શું જોવા માંગો છો તે પણ અમને કોમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવજો. આભાર.